100K થઈ જશે. કાર્તિકને નિખિલને બધા બેસી જશે.
આ નાના નાના છોકરાઓ છે, આ બધા ટેણીયા હોય ત્યાં લાવી છે.
હા, એને બટન લાવ્યો છો અમાર.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો આજ તો હવાર હવારમાં કાર્તિક નિખિલને ખુશાલી મસ્તના તૈયાર થઈ ગયા હતા ને, ત્યાં ખુશખબરી આવી ગઈ કે કાર્તિક નિખિલને ખુશાલીને પ્લે બટન આવી ગયું. કા જોરદાર!
આમ તો ખુશી સાફ કરે પ્લે બટન જો.
જો કાર્તિક નિખિલને ખુશાલી અને આ જો બધા હરખાઈ જશે.
હરખાઈ ગયા હો આજ તો પ્લે બટન આવ્યો.
કાર્તિક નિખિલ ને ખુશાલી, જો ખુશાલી લૂસે છે પ્લે બટન ને રજ નથી ચડવા દેતી.
કા નિખિલ? હવે ખુશી સાફ કરે તો.
<laughs> કા મયુર, શું કેવું તારું?
હા.
પ્લે બટન આવે તો કેટલો હરખ થાય?
આમ જો
હા, બહુ હરખ થાય.
થાય ને? તો હાલો ઈ
હા.
કાર્તિક નિખિલ ને આવી ગયો.
બાને એક પાર્ટી આપી જો આ પ્લે બટનની.
શેની પાર્ટી છે? તો કાંઈક લઈ આવું, સમોસા લઈ આવું.
હા, નકરા સમોસે થોડી થાય, કેક લાવવી પડે ને એમાં.
તો પછી બીજું શું લાવું? કેક લાવવી પડે.
હા કા અશોકભાઈ, કેક લાવવી પડે કે ન લાવવી પડે?
હે, તો હાલો કેક લઈ આવી આગળ.
હા, શું કહેજો. હા, કારણ કે તમે નકરા સમોસામાં,
આ જો તો ખુશી બેન નોખા હતા કે ઘડી સાફ કરીને પછી નોખા કરી નાખ્યા. જો હાલ આટલું રાખજો હો.
હા, છોકરાને એવું જ હોય. તો કાંઈ નહીં, આને હાસવાનું છે, આને હાસવાનું છે.
એમ હા, એ એમ નથી હાલો તો
કાંઈ નહીં, તો કાંઈ નહીં. હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી જો. એટલે છે ને નરેશને મોકલવાના છે થોડોક
સામાન લેવા.
ડેકોરેશનનો સામાન લેવા મોકલવાના છે. એટલે 100K પૂરા થઈ જાય એનો કાંક બધું લઈ આવે અને બીજા નંબરમાં કે કેક લઈ આવે ને એવું બધું લઈ આવવાનું છે.
યા યા યા
હા, એટલે કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. આગળ જોઈ લો તમે કોણ કોણ આવવાનું છે. એટલે ફાઇનલી આપણે યુટ્યુબર આવવાના છે બે ત્રણ. હા, અને આ અમારા ભાણાભાઈ છે ને એ પણ એક યુટ્યુબર છે. શું નામ છે?
કોમેડી મયુર 123.
કોમેડી મયુર 123. એટલે એની ચેનલમાં જાજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત વિડીયો બનાવે છે મારા ભાણાભાઈ. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. નરેશને મારા દિયર બે જાય છે કેક લેવા ને બધું સામાન લેવા. કાશું ભાઈ?
કેક લઈ આવી. હાલો
નરેશ છે ને આ ડેકોરેશનનું સામાન લઈ આવ્યા છે. આપણા હર્ષભાઈ ને ધાર્મિકભાઈ ને બધા આવી ગયા છે. હાર્દિકભાઈ ને કેમ છે હાર્દિકભાઈ? સારું ને? તો આ બધું જો કરવા મળ્યા છે, ડેકોરેશન કરે છે. અને આ ભાઈ જો પ્લે બટન કા કરે છે. અને અમારા જેઠના છોકરા છે સાગરભાઈ, કેમ છે સાગર? અને અમારા મોટા બેન જો ડેન્ટિંગ પેન્ટિંગ કરે છે, ખુશાલી બેન. તો કાંઈ નહીં, હાલો આ બધા છે ને ડેકોરેશન કરે ને તો આપણે થોડુંક કામ છે એ પતાવી દેવી. અને કેક ને બધું લઈ આવ્યા છે. હા, આ અમારા પાડોશી એને લીધે એ લોકો રીલ ઉતારે છે, એટલે આપણે ઉતારાય નહીં, કારણ કે જો નરેશને બ્લોગ ચાલુ છે.
નહીં નહીં રાખો.
100K થઈ જશે. કાર્તિકને નિખિલને બધા બેસી જશે.
સરસ.
કા જો આ ઉતારવાનું ચાલુ છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હા, લાય ફોન કરી લે.
પછી પ્લે બટન આવી ગયું, પછી મેં કીધું હાલો મારા બધાનો ફોટો પાડી લો થંબલનનો, પછી કોણ અમને પાડી દે. તો હાલો બધા મહેમાન આવી ગયા છે. કા નરેશ?
હા
મહેમાન આવી ગયા છે. દેવભાઈ છે, રાજભાઈ છે, ભાવેશભાઈ, અશોકભાઈ ને બધા આવી ગયા છે. ભાવુબેન વાઘેલા છે, અમારા સકુબેન નહીં. Thank you.
હા, આ બધાને એટલે જ બોલાવ્યા છે. તો કાંઈ નહીં, હાલો બધી તૈયારી કરી નાખી.
એટલે જો તો પહોંચી ગયા. હું તમને જ્યાં કહેતો હતો ત્યાં જો ભાઈને છે ને સિલ્વર પ્લે બટન આવી ગયું છે. આ નાના નાના છોકરાઓ છે, આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે.
હા, એને બટન લાવ્યો છો, અમારો કાંઈ નથી બે નું.
આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે.
હા,
તો જો હાલો ભાઈ, બધું ગોઠવાઈ ગયું છે, કેક લાવ્યા છે. હાલો વિડીયોમાં આગળ બનાવી રહો, આગળ કન્ટિન્યુ રહેજો, તમને શું થાય ને બતાવી દઉં.
હવે
હાલો, મારો સુખ, મારો છોકરો. હાલો બેટા, હાલો મારો સુખ.
હાલો કાર્તિક,
હાલો હાલો, રેડી? આમાં આમાં કરી જ નાખો. ઉભો રહો, પેલા આ લઈ લેવા દે.
પેલા ઓલા લઈ લો.
બધા લઈ લેવા દે.
તો ક્યારે હોય કેક કાપે ત્યારે જ હોય.
બસ, ત્યાં લઈ લે. હાલો.
કેક દેખાતી.
હા, એ કે
લઈ છે તું હાથ લે.
બસ લઈ લે. હાલો બસ.
પાછું આવું ફૂટે ને એવું નહીં લેતા હો, નકર
આને દે.
તમારે આવી ગયું પ્લે
હા,
ઓલી આવી જાય,
બટન?
આજે આમ આખે આખું લઈ લે.
ક્રેક આવી જાય.
અમારે તો દિવાળી આવી ગઈ.
બસ.
દિવાળી તો સિલ્વરની વાઈટ જોવાની.
એટલે આગળ આપણું કાંઈ એમ તોડી આપણો
સિલ્વર કેટલું થઈ ગયું?
તો મારો
હજી તો વાર લાગે.
ખુશીને ખવડાય એમ હાથમાં લઈને ખવડાય, હાથમાં લઈને, હાથમાં લઈને ખવડાય.
ક્યાં નીચે રેડી. હાલો, પછી હવે બધાને કેક મળી દેવો, છોકરાને દઈ દે, પછી બધાને એક પછી એક મળી લેવા. ભાઈ,
એ કાઢ નાખો.
આપણે આ બધાને દઈ દે પેલા તો છોકરાને. તે ખાધી?
પ્લે બટન આવે.
ત્યાં ખુશી તે ખાધી? લાય. હા, તને હા હાલે લાવો જાઓ હો, પછી ઊભી રહી જાય.
હા દીદી, ખુશી આખી સરી સરી
હાલો, ચાર સુધી હારે હો, મારે સાત બહુ આપ્યો, ચાર સુધી હારે.
અહીંથી બેસી નાખ. આગળ
એમ ન ખવાય હો.
હા.
હા, દે દે જનન દે, ખુશી
એ હાલ.
ખુશી લો. બહાર તો હામું જો શકું કા આપણે જે થશે ને ભાભી.
એ હું ખાચો, હું ખાચો.
બતાવો.
હવે ન
એના મારે ખાવાનું અને મારે થોડો થોડો.
પૂછા થઈ ગયા તો ધરા નથી કેક ખાય.
એક ખાઈને થોડા ધરાવી, આ ખાઈને ધરાવવાનું.
કાંઈ નહીં, તો બધા નાસ્તો કરવા બેસી ગયા છે. સમોસા ને કેક આવી ગયું, પાવબેન વાઘેલા છે, બધા બેસી ગયા છે. કા મેડમ,
હું બે ગઈશ મહેમાન ને હારે.
તમે મહેમાન છો
અમારે પાછું બહાર જવું છે ને.
ને? બધાને બેસે ડીશું ભરી ભરીને. કા હાર્દિકભાઈ, બધાને બેસે ઈ.
આવો.
અને અમારે તો વેદુબેન બેસી ગયા સમોસા ખાવા. કા વેદુ? ખુશી ને બેનપણી. કાંઈ નહીં, હાલો જાય છે, આવજો.
રોકાઈ જવી તો રહી જવી આઈના.
રોકાઈ જાવ એટલે ઉપાધિ રોકાઈ જાવ,
હાલો, આઈના રહી જવી.
કાંઈ નહીં, રોકાઈ જાવ. કા જીનલ, રોકાઈ જાવ ને? હે હે
તમારે 100 કે ઉપાડ લીધા, 100 કે હતા ને બધા ઉપાડ લીધા.
હા, લઈ જાવ.
હા, લઈ જાઓ. હાલો, હારે લઈ જાઓ મળ્યા પછી.
કાંઈ નહીં, હાલો આવજો આવજો. ખાઈ લીધી, સમોસા ખાઈ લીધા. મામી કોંગ્રેસી લેશે.
ઓહો,
તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, થઈ ગયું છે બધું નવરા.
રણ વિખણ, બધું રણ વિખણ થઈ ગયું છે.
તમને બધાને એમ થતું કે વસંત બ્લોગ ચાલુ કર્યું, પણ એવું નથી. આ બધું રણ વિખણ થઈ ગયું છે મારે.
હા,
કાંઈ વાંધો નહીં, રણ વિખણ થઈ ગયું મારે. કાર્તિક, નિખિલને ખુશાલીને પ્લે બટન આવી ગયું, એટલે બધાના દિલથી ધન્યવાદ કરું છું કા.
પ્લે બટન આવી ગયું છે એટલે. હા, એટલે જેમ એમાં સપોર્ટ કરે એમ અમારે આ ચેનલમાં પણ સપોર્ટ કરજો.
અને
વસંત નરેશ નામની ચેનલ છે એમાં, તો એમાં અમારે થોડું થોડું આગળ હાલે ગાડી.
હા, એટલે છે ને બધા ઘણા એ મને એમ કે ડેલી બ્લોગ મૂક, શોર્ટ મૂકમાં, ઘડી કેમ કે શોર્ટ મૂક, બ્લોગ મૂકમાં.
હા,
મને કાંઈ ટપો નથી પડતો, એટલે મારે હું જે હા હું બે મૂકું છું.
એટલે અમે બે મૂકી છે, બે મૂકી છે અમે.
એકાત્ર મારો બ્લોક હોય અને એમાં કાંઈ ચેન્જ કરવાનું થતું નથી, એટલે મારે એકાત્ર બ્લોક આવશે અને ડેલી મારે શોર્ટ 10 વીડિયો આવશે, આવશે ને આવશે.
હા હા,
10, 8, 10 જેટલા આવે એટલા બનતી કોશિશ છે.
આવશે એમ. શોર્ટ વિડીયો આવશે અને ભાઈ અમારા બ્લોક આવશે, મારે એક કાતર આવશે.
શોર્ટ તો જેટલા ઉતરશે ને ફેમિલી એટલે ઉતારીને મૂકશું, પણ બ્લોગ તો મારો એકાત્ર આવી જ જવાનો છે. અને ફૂલ સપોર્ટ કરજો, સપોર્ટની અમારે જરૂર છે, કારણ કે વીડિયો હારા તો હતા ને તો મેં આઈફોન લીધો, અને પછી આઈફોન લીધો તો બધા કે અંજવાળું થતું, અંધારાની રૂમ છે, તો આ ફોક્સ લીધો મેં. કા તો નરેશ, હા, તો કાંઈ નહીં, હાલો હવે એ વિડીયોનો એન્ડ લેવાનો છે ને બધું કરવાનું છે કામ બાકી, તો હવે લઈ લેવી એ વિડીયોનો એન્ડ.
આ ડબલ ડબલ તો ફોક્સ મૂક્યા છે આપણે.
ને તમને મારો આ વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.